ઘણીવાર એક આખી સફેદ કલરની દિવાલ હોય અને એના ઉપર એક જો ભૂલથી પણ એક નાનું એવું કાળા કલરનું ટપકું હોય, તો ઘણીવાર આપણે માણસો આપણી દ્રષ્ટિમાં એટલી કાળાશ હોય, એટલી ખરાબી હોય કે આખી દિવાલ ઉપર સફેદ કલર જોવાને બદલે આપણે એક નાના એવા કાળા કલરના ટપકા ઉપર કે ધબ્બા ઉપર આપણે આપણું બધું ધ્યાન આપીએ છીએ, પરંતુ આપણે આખે આખી દિવાલની જે સુંદરતા છે એ આપણને નથી દેખાતી. તો કેટલાક માણસોનું પણ એવું હોય છે કે આપણી અંદર રહેલા 99% સારા ગુણ, સારા કામો નહીં દેખાય, કેમ કે આપણી દ્રષ્ટિમાં જ ખોટ હોય છે. હંમેશા ખોટું જોવાની આપણી આદત હોય છે. દરેક માણસને પોતાની અંદર રહેલા સંસ્કાર કે સ્વભાવ હોય એ પ્રમાણે બહારની પરિસ્થિતિ દેખાઈ આવે છે. માણસને પોતાના અંદર રહેલા જે દુર્ગુણો હોય છે એ બધામાં દેખાઈ આવે છે, કેમ કે માણસ એવું જ સમજે છે કે જેવો હું છું તેવી જ દુનિયા છે. માણસને જેવી દ્રષ્ટિ હોય એવી સૃષ્ટિ લાગે છે. પોતાની અંદર રહેલી ખોટ કે ખરાબી હોય એ બધા બધી જગ્યાએ દેખાઈ આવે છે. કોઈની અંદર 1% ખરાબી હોય તો પણ એને 100% ખરાબી દેખાઈ આવે છે, કેમ કે લાલ કલરના જેને ચશ્મા પહેર્યા હોય એને દુનિયામાં બધું લાલ જ લાલ દેખાય. વાસ્તવમાં બધું લાલ હોતું નથી, પરંતુ લાલ કલરના ચશ્મા પહેર્યા હોવાને ના લીધે એને એક દ્રષ્ટિભ્રમ થઈ જાય છે. એ માણસને પોતાના વિચાર અને સંસ્કાર પ્રમાણે બીજા લોકોને માપે છે કે જેટલું એની માપવાની યા જજ કરવાની એની ક્ષમતા છે, યા માણસ જેવી રીતે પોતાને સમજે એવી રીતે બધા લોકો માટે અંદાજ લગાવે છે. જેમ કે એક ગધેડું હોય, ગધેડાને ઉકરડામાં આરટવામાં કે બેસવામાં જે મજા કે આનંદ આવે એ જ આનંદ એને સોફા સેટમાં કે ડબલ બેડમાં બેસવાથી નથી આવતો. આ જ પ્રમાણે કેટલાક માણસો પણ આવા જ હોય છે. તો આવો પોતાનો દ્રષ્ટિકોણ બદલો અને જીવન ઘણું સુંદર છે. લોકો એટલા ખરાબ નથી હોતા જેટલા આપણે એમને ખરાબ જોઈએ છીએ, ખરાબ ગણીએ છીએ. માટે પોતે આપણે લોકોને ના ચેન્જ કરીએ, આપણે આપણો દ્રષ્ટિકોણ બદલીએ. ઘણીવાર એક આખી સફેદ કલરની દિવાલ હોય અને એના ઉપર એક જો ભૂલથી પણ એક નાનું એવું કાળા કલરનું ટપકું હોય, તો ઘણીવાર આપણે માણસો આપણી દ્રષ્ટિમાં એટલી કાળાશ હોય, એટલી ખરાબી હોય કે આખી દિવાલ ઉપર સફેદ કલર જોવા.